સમયથી જે કેસ ચાલી રહ્યા હતા તે હવે પરત ખેંચવાનો આ મામલો, તમામ કેસ પરત ખેંચાયા હોવાનો દિનેશ બાંભણિયાએ દાવો કર્યો છે. તો પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે Zee 24 કલાકમાં. સર, આપનું સ્વાગત છે. શું કહેશો, જે કેસ કરવામાં આવ્યા હતા, આટલા સમયથી જે કેસ ચાલી રહ્યા હતા, હવે તેને પરત ખેંચાયા છે?
કોઈ મને આજની તારીખમાં કોઈ માહિતી નથી, કોઈ પરત ખેંચાય એવું. સરકારે ગઈ વખતે પણ વિધાનસભાની અંદર મેં પ્રશ્ન પૂછેલો, એની અંદર કોઈ માહિતી આપી નથી. એટલે સરકારે જો કેસ પરત ખેંચ્યો હોય તો સરકારે જાહેરાત કરવી જોઈએ. શા માટે દિનેશ બામણિયા જાહેરાત કરે છે મને સમજાતું નથી.
બિલકુલ બિલકુલ, પરંતુ hardik patel દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે, સરકારનો આભાર માન્યો છે, દિનેશ બાંભણિયાએ દાવો કર્યો છે.
અને જુઓ, સરકારે તો ક્યારના જ્યારે અનામત આંદોલન વખતે સમાધાન થયું ત્યારે સરકારે વાત કરી હતી કે અમે બધા કેસ પરત ખેંચીશું, પરંતુ મારી સામે અમારી પાટણની અંદર 3 કેસ હતા. એ 3 કેસમાંથી એક પણ કેસ પરત ખેંચ્યો નથી. ઉલટાનું અમારા હું અને બીજા 11 આરોપી હતા, એની સામે નીચલી કોર્ટે અમને નિર્દોષ છોડેલા, તો સરકારે અપીલ કરેલી. તો શા માટે સરકાર એક બાજુ એવું કહે છે કે અમે પરત ખેંચીએ છીએ અને બીજી બાજુ અમારી સામે અપીલ કરે છે? અને ત્રીજી બાબત કે મેં વિધાનસભાની અંદર પણ પ્રશ્ન આ ગઈ વખતે પૂછેલો હતો, તો સરકારે એનો જવાબ પણ નથી આપ્યો. તો સરકાર જો પરત ખેંચ્યા હોય તો એ સારી વાત છે, પરંતુ સરકારે ગૃહમંત્રીએ કે કાયદા મંત્રીએ જાહેરાત કરવી જોઈએ કે અમે કેસ પરત ખેંચ્યા છે.
એટલે આપની ના છે, આપને કોઈ એવો મેસેજ મળ્યો જ નથી, જાણકારી નથી મળી, કેમ કે દિનેશ બાંભણિયાએ તો એવું કીધું છે કે સાંજ સુધી જાહેરાત પણ કરશે સરકાર.
કોઈ મને એવું કોઈ મેસેજ આ જાહેરાત કરશે તો સરકાર અત્યારે બેન લગભગ મોટા ભાગના કેસો 4-5 વર્ષથી 2015ની અંદર અનામત આંદોલન થયું, બરાબર, આજે 2025 થઈ, લગભગ 10 વર્ષની અંદર મોટા ભાગના કેસો તો એ ફેસલ થઈ ગયા હોય, તો 10 વર્ષ પછી સરકારે શા માટે અત્યારે જાહેરાત કરવી જોઈએ? મોટા ભાગના કેસો પૂરા થઈ ગયા હોય,
પરંતુ જી જી પરંતુ hardik patel દ્વારા પણ, કિરીટભાઈ, hardik patel દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે.
10 વર્ષ સુધી કોઈ કેસ ચાલતો.
હવે ટ્વીટ કરી છે તો કદાચ પાકી માહિતી એમની પાસે.
હા, તો પણ હાર્દિક પટેલે ટ્વીટ કર્યું હોય તો હાર્દિક પટેલને તમે પૂછો કે સરકાર શા માટે 2015 10 વર્ષ પછી સરકારને શું સ્વપ્ન આવ્યું કે પરત ખેંચવા પડ્યા? ખેંચવાતા તો વહેલા ખેંચવાતા. 10 વર્ષ સુધી જેને જે પણ પાટીદારના યુવાનોએ કોર્ટમાં ધક્કા ખાવા પડ્યા, જે વકીલોની ફી ચૂકવવી પડી, માનસિક રીતે હેરાન થવું પડ્યું, અને મોટા ભાગના કેસ એ ફેસલ થઈ ગયેલા હોય 10 વર્ષ સુધી.
તો આપનું શું કહેવું છે, કેસ પરત ખેંચાવા જોઈએ કે કેમ?
કેસ પરત ખેંચાવા જોઈતા હતા. જો ખેંચ્યા હોય તો એ સારી વાત છે, પણ આટલા લેટ શા માટે સરકાર 10 વર્ષ પછી શા માટે જાગી? સરકારે તો 10 વર્ષ પહેલા વચન આપ્યું હતું.
જી
હા, તો હલો, પણ એ તો કદાચ તમને.
એમનો ફોન આવી ગયો.
પણ દિનેશભાઈ મીડિયા સામે આવી વાતચીત કહે છે કે
દિનેશભાઈ મીડિયા સાથે વાત કરે છે, પણ દિનેશભાઈ શા માટે વાત કરે? સરકારના કોઈ ઓથેન્ટિક અધિકારી, સરકારના કોઈ કાયદા સચિવ, ગૃહ સચિવ કે મંત્રી શા માટે જાહેરાત નથી કરતા કે અમે કેસ પરત ખેંચ્યા? અને હવે 10 વર્ષ પછી શા માટે પરત ખેંચ્યા મને સમજાતું નથી. 10 વર્ષની અંદર મોટા ભાગના કેસ પૂરા થઈ ગયા હોય.
જી જી બિલકુલ. કિરીટભાઈ, Zee 24 Kalak સાથે જોડાવા બદલ આભાર. તો કિરીટભાઈનું કહેવું છે કે આ વાત ખોટી છે, કેસ પરત નથી ખેંચાયા, પરંતુ બીજી તરફ patidar આગેવાન દિનેશ બામણિયા દ્વારા તો દાવો કરવામાં આવ્યો છે કે સાંજ સુધીમાં જાહેરાત પણ કરવામાં આવશે, ગૃહમંત્રી દ્વારા જાહેરાત કરવી જોઈએ તેવું કિરીટ પટેલનું કહેવું છે કે જો કેસ